ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક અગત્યની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. બોટાદ જિલ્લાના ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક અગત્યની મિટિંગનું આયોજન કરેલ છે. ગઢડા નગરપાલિકાના ચૂંટાયેલા કોંગ્રેસના તમામ સભ્યોને હાજર રહેવા ખાસ વિનંતી કરી, જે ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વેલાણીએ જણાવ્યું હતું. સમય સવારે 10:30 કલાકે, સ્થળ પૂર્વ પ્રમુખ કનુભાઈ જેબલિયાના નિવાસસ્થાને, મામલતદાર કચેરી સામે, ગઢડા. તારીખ 18/3/2025ને મંગળવારના રોજ, જેમાં તમામ કોંગ્રેસના ચૂંટાયેલા સભ્યોને હાજર રહેવા ગઢડા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ કિશોરભાઈ વેલાણી દ્વારા જણાવવામાં આવ્યું હતું. SG news Gujarati, Botad.
આવતીકાલે તારીખ 18/3/2025ના દિવસે ગઢડા શહેર કોંગ્રેસની એક મિટિંગ રાખવામાં આવી છે અને આની અંદર તમામ કોંગ્રેસના જીતેલા સભ્યો ખાસ ઉપસ્થિત રહે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે ગઢડા નગરપાલિકાના વિપક્ષના નેતા તરીકે નિમણૂક કરવાની હોય, જેથી કરી અને તમામ સભ્યો ખાસ ઉપસ્થિત રહે. સમય છે સવારનો 10:30 કલાકે. સ્થળ છે ગઢડા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એવા કનુભાઈ જેબલિયાના નિવાસસ્થાને, મામલતદાર કચેરીની સામે. તો આ મિટિંગની અંદર તમામ સભ્યો ખાસ ઉપસ્થિત રહે તેવી વિનંતી. અસ્તુ.